એકદમ સરળ છે પ્રભુ, એકદમ સરળ. અહીંયા કીર્તિ પ્રભુનો આરોપ સિવાય પ્રભુ છે ત્યાં જ્યાં આરોપના ટાટા સ્વામીજી હોય ક્યાંથી? અહીંયા આરોપ હોવા છતાં પણ અહીંયા કીર્તિ પ્રભુ નથી ને પ્રભુ છે, તો પણ જ્યાં સાક્ષાત પ્રભુ નથી, જ્યાં બિલકુલ આરોપ નથી, ત્યાં બીજું હોય કેવી રીતે? એકદમ ઝીરો ઝીરો છે આરપાર.
એક જ લક્ષણ કેવું હોય કે પરમાકાશ પ્રભુ પોતે જ છે અને ખોટો હું છે જ નહીં.
એક જ લક્ષણ.
એક જ લક્ષણ કેવું હોય તો શું ખબર? એટલે જે પરમાકાશ પ્રભુ પોતે જ છે, આ બધું પોતે જ છે અને પોતામાં પોતા વિના બીજું કાંઈ નથી, બીજું કાંઈ થતું નથી, એવું કોઈ હોય તો જે આભાસ બ્રહ્મવાળા હોય કે હું આ છું, આ જગત છે, પોતે બીજા પોતાનું બીજાનું, આ બધું ભેદાભેદ, તો એવું કાંઈ એનામાં ન હોય. ન ખ્યાલ આવ્યો? એ તો બેસે છે. શું શું શું?
આભાસ બ્રહ્માંડ જે હોય ને, હું છું, જગત છે, એમાં મારા શરીર છે, એના મારું છે, આમ છે તેમ છે, રાગ દ્વેષ, એમાંનું કશું જ એમાં ના હોય.
કારણ કે આભાસ હોય, આભાસ બ્રહ્મ હોય કે હું આ છું, એનું બધું હોય, પણ એ નથી.
એનું બધું નથી.
અને સાચો પરમાકાશ પ્રભુ પોતે જ છે કે હું સાચો હું પરમાકાશ પ્રભુ છું, સમજાય કે નહીં? તો એમાં તો બીજું કાંઈ છે નહીં, એટલે એમાં આ બધું ન હોય. ઓળખાય કે નહીં? આ તો ઓળખાય ને. કોઈ ભેદાભેદ ન હોય, કોઈ રાગદ્વેષ ન હોય, કોઈ હું તો મારું તારું ન હોય, કોઈ લેવા દેવા ન હોય, કાંઈ આવું તો જતું ન હોય. આનું કાંઈ દેખાતું હોય તો એ તો ખોટું જોવું છે, સાચું જોવું નથી. સાચું જોવે તો એમાં બીજું કાંઈ નથી, બીજું કાંઈ થતું નથી. અને ખોટું જોવે તો બધું દેખાય, સારું ખોટું, પણ એ તો છે જ નહીં. એ જોવાનું, એ જોવું ન કહેવાય, સાચું જોવું ન કહેવાય. સાચું છે એને જોવું એ સાચું જોવું કહેવાય. જે ખોટું છે એને જોવું એ સાચું જોવું ન કહેવાય. આ તો જન્મે ને મરી ગયા, આ સુખી થયા ને દુઃખી થયા, આ આવ્યા ને ગયા, તો એ ખોટું જોયું કહેવાય. સાચો પ્રકાશ ઓળખ્યો હોય તો એમાં કાંઈ થતું નથી, કાંઈ આવતું જતું નથી. અજરામર અખંડ અવિનાશી. શું કહો? ક્લિયર થાય? આ સાચી દ્રષ્ટિ ખુલે ખુલે તો બરાબર છે, નહીં તો કાંઈ નહીં, એમને રેઢિયાળ આવ્યા ને ગયા. બોલો, સાચી દ્રષ્ટિ ખુલે જ કે નહીં? કે તો ખુલે ને, અંદરની દ્રષ્ટિ ખુલે ને, એ દિવ્ય ચક્ષુ છે, એ જ્ઞાન ચક્ષુ છે. ખોટું જોવું એ જ્ઞાન નથી, સાચું ઓળખવું તો એ જ્ઞાન છે.
અહીંયા એ ખબર પડે જ ને, સાચા ખોટાની ખબર પડે જ ને કે ખોટું કાંઈ જ નથી અને બધું સાચું જ છે, અને બધું જ સાચું છે એમાં ખોટું સંભવતું જ નથી. એટલે અહીં જે આપણે આભાસ દ્રષ્ટિથી આભાસ ભ્રમ જોઈએ તો એનું અહીં કાંઈ નથી. અને સાચો પ્રકાશ છે, સાચો આનંદ છે, સાચી શાંતિ છે, એ તો છે જ, ખોટું કંઈ છે જ નહીં. અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ.